જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 56 મેગી લામાની રજૂઆત કરીશું. પહેલાં જણાવ્યું તેમ ટેકરા મઠ એટલે સૌના માટે આશ્રયનું સ્થાન, કોઈ સંપ્રદાય ભેદ નહીં. તેની ઉદારતાનું કારણ તેના સંચાલક સ્વામી મંગળગીરીજી હતા. ધર્મ જનૂનનું માન્યતા જનૂનનું નામ નહીં, કોઈ પૂર્વગ્રહ કે દુરાગ્રહ નહીં. બધી ધાર્મિક માન્યતાઓને જાણે કે તે ઘોળીને પી ગયા હોય અને બધી માન્યતાઓ થોથા માત્ર હોય અને આ થોથા માટે લોકો લડી મરતા હોય તેવી તેમની પ્રીતિથી. ટેકરા મઠ સેંકડો વર્ષ પ્રાચીન હોવાથી જીર્ણ થઈ ગયેલો. ત્રીજો માળ તો ખંડેર થઈ ગયેલો. આવા ખંડેર ઓરડામાં એક તિબેટના લામા રહે, નામ નેગી લામા. લાહાસાની કોલેજમાં પ્રિન્સિપાલ રહેલા, નિવૃત્ત થઈને ભારત આવ્યા. ટેકરા મઠે તેમને સ્થાન આપ્યું. ત્રીજા માળના ખંડેર રૂમમાં રહ્યા. સાધુતાના તમામ લક્ષણોથી ભરપૂર આ અત્યંત વૃદ્ધ સાધુ પ્રત્યે સહેજે આદરમાન થઈ જાય. મઠમાં એવી રીતે રહે કે જાણે તેમનું અસ્તિત્વ જ નથી. કોઈને જરા પણ અડચણ ન થાય તેની કાળજી, સૌજન્યની સાક્ષાત મૂર્તિ, વિદ્વતાનો પાર નહીં, છતાં જરાય અભિમાન નહીં. બાળક જેવો સહજ સ્વભાવ, કોઈ દંભ, આડંબર કે ઘમંડ નહીં. સૌથી વધુ નવાઈની તો એ થાય કે આટલો પવિત્ર પુરુષ સાંજે એક ટાઈમ માંસાહારી હોટલમાં જમવા જાય. બૌદ્ધ ભિક્ષુઓ, લામાઓ માંસાહારને વર્જ્ય માનતા નથી. મને થયા કરે, જેવું અન્ન તેવું મન તેવી માન્યતા છે, તો આ લામાજીને કોઈવાર પણ ક્રોધ કેમ નથી આવતો? તે ઈર્ષ્યા દ્વેષ કેમ નથી કરતા? નિંદા કે ખટપટ કેમ નથી કરતા? અને અમે ડુંગળી કે લસણને પણ નહીં ખાનારા બધા દુર્ગુણોથી ભરપૂર કેમ છીએ? આજે મને હવે અનેક વ્યક્તિઓના સંપર્ક પછી લાગે છે કે માંસાહારી માણસો ભયંકર રાક્ષસો હોય છે તેવી આપણી માન્યતા ભ્રામક છે. સાધુતા, સજ્જનતા અને ભદ્રતાનું માપ પોતાના માની લીધેલા આહારના મૂલ્યોથી કરવું એ બરાબર નથી. ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે સૌથી વધુ અહિંસા તથા ભક્ષ્યાભક્ષ્યના નિયમો પાળનારા સૌથી વધુ શોષક રહ્યા છે. આ નિયમ સૌના માટે નથી, પણ ખોરાકની બાબતમાં ચુસ્ત નિયમો પાળનારાઓ તેવા નિયમો ન પાળનારાઓને પ્રત્યે ધૃણા કરતા હોય છે. તેમને એટલું બતાવવા માટે છે કે આવા ચુસ્ત નિયમો પાળીને પણ જો શોષણ વૃત્તિ ન જાય તો, અને બીજી તરફ આવા નિયમો પાળ્યા વિના પણ માણસ શોષણહીન જીવન જીવતો હોય તો આહાર સંબંધી માન્યતાઓ દુર્બળ સાબિત થશે. પરિણામ આપ્યા વિનાના નિયમો અથવા વિપરીત પરિણામ આપતા નિયમોની મહત્તા કેટલી? અને નેગીલામા સાથે મારે વર્ષો સુધી રહેવાનું થયું. તેમની વિદ્વતા કરતાં પણ તેમની નિર્મળતા કદી ન ભૂલાય તેવી. રાત્રે કલાકો સુધી અમે ચર્ચા કરીએ. મારો અભિગમ બૌદ્ધ દર્શનને જાણવા સમજવાનો સાથે સાથે કંઈક ખંડન કરવાની વૃત્તિ પણ ખરી. મારું ખંડન સાંભળીને તે નિર્દોષ હસી પડે, કદી ચીડાય નહીં. થાક્યા કંટાળ્યા વિના વાતો આગળ ચાલે. એક બે નમૂના આપીશ.
અમારી ચર્ચાના તેઓ મોક્ષ માર્ગી હતા અને અહર્નિશ ઓમ મણિપદ્મેહુમ મંત્રની માળા ફેરવ્યા કરતા. નિર્વાણ કાળમાં આત્મા પોતે દીવાના તેલની માફક સમાપ્ત થઈ જાય છે, અર્થાત આત્માનું અસ્તિત્વ રહેતું નથી. આ વિચારને દ્રષ્ટિમાં રાખીને મેં પૂછ્યું, જો નિર્વાણ કાળમાં આત્મા પોતે જ ન રહેતો હોય તો મોક્ષ કોને મળે? માનો કોઈ રાજાએ 1 લાખ રૂપિયાની થેલી બાંધીને ઇનામ જાહેર કર્યું કે જે કોઈ આ ફાંસીએ લટકી જશે તેને 1 લાખની થેલીનું ઇનામ મળશે. ડાહ્યા માણસો તો હસીને ચાલતા થયા, પણ એકાદ મૂર્ખો લાખ રૂપિયા લેવાની લાલચે ફાંસીએ લટકી પડ્યો. પણ હવે પેલી લાખ રૂપિયાની થેલી લેશે કોણ? શું બૌદ્ધોનું નિર્વાણ આવું જ નથી? તેઓ ખડખડાટ હસતા. બીજી વાત, ભગવાન બુદ્ધનું તો નિર્વાણ થયું જ હશે. જો હા, તો તેનો અર્થ થયો કે બુદ્ધ ભગવાનના આત્માનો અભાવ થઈ ગયો. હવે મંદિરમાં મૂકેલી બુદ્ધ મૂર્તિ આગળ જે પ્રાર્થના, પ્રણામ વગેરે થાય છે તેને જોનાર સમજનાર તો કોઈ રહ્યું નહીં, માત્ર પથ્થર જ રહ્યો. અમે હિન્દુઓ તો પરમાત્માને વ્યાપક માનીએ છીએ, એટલે પથ્થરની મૂર્તિમાં પણ ભગવાન છે તેવું થયું. આવી સ્થિતિમાં તેવી મૂર્તિને પગે લાગવાનો શો અર્થ? ખુલ્લા મનથી આવી અસંખ્ય પ્રશ્નાવલી ચાલતી. ભલભલા પંડિતો વિચલિત થઈ જાય તેવા પ્રશ્નો હું પૂછતો, પણ તે કદી ઉગ્ર ન થતા. બૌદ્ધ દર્શન સંબંધી જાણકારી મેળવવામાં શ્રી નેગીલામા જેટલા ઉપયોગી રહ્યા તેથી પણ વધુ ઉપયોગી રહ્યા એક સાચા સંતના સદગુણોનું મૂર્તિમંત રૂપ સમજવા માટે. સ્વામી સચ્ચિદાનંદજી. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરીથી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.